જય માતાજી. આજ આપણે જે પહેલાં કટિંગ કર્યું હતું તેનું આજે આપણે સ્ટિચિંગ કરશું બ્લાઉઝનું. તો હવે આપણે જોઈએ કે સ્ટિચિંગ કેવી રીતે કરવું. તો આપણે આ પાછળનો ભાગ છે જે વાહાનો, તેને આપણે નીચેથી વાળવાનો છે 1 ઇંચ જેટલું. એટલે પહેલાં આપણે સાદી રીતે વાળી લઈએ એક સેજ. આટલી પટ્ટી વાળ્યા પછી આપણે બ્લાઉઝનું માપ લઈ અને પછી આપણે કેટલું વાળવાનું છે તેનું આપણે આવી રીતે માપ લઈ લેવાનું. પછી આપણે સાદી એક સિલાઈ મારી લેવાની છે પરફેક્ટ. તો આવી રીતે આપણે સિલાઈ મારી લેવાની છે અને હવે આપણે ટક્સ લેવાના છે. તો આવી રીતે ચાર ભાગમાં વાળી નિશાન કરી લેવાનું છે. તો આવી રીતે આપણે 5.5 ઇંચે હું ટક્સની લંબાઈનું માપ લઉં છું. એવી રીતે આપણે બે સાઈડ આપણે માપ લઈ લેવાનું છે અને આવી રીતે સીધો આપણે ટક્સ લઈ લેવાનો છે. અહીંથી આવી રીતે આપણે ક્રોસિંગમાં લેવાનો છે. તો આવી જ રીતે આપણે બીજો ટક્સ પણ જોડી લેવાનો છે. તો આવી રીતે આપણે બે ટક્સ જોડી લેવાના છે અને હવે આપણે આગળના ભાગમાં જે ટક્સ છે તેને આપણે ઘાટા કરી લઈશું. એટલે ઘાટા કરવાથી પછી આપણે આવી રીતે રાખીને ઉપરથી સેજ ભાર દેવાથી આપણે સેજ સેજ નિશાન થાય છે એની ઉપર ઘાટું કરી લેવાનું છે, એટલે બીજામાં આપણે માપ ના લેવું પડે. તો આવી રીતે આપણે દોરાઈ ગયા પછી આપણે ટક્સ જોઈન્ટ કરી લેવાના છે. તો એક એક કરતાં આપણે આઠે ટક્સ જોઈન્ટ કરવાના છે બે ભાગના. તો આવી રીતે આપણે ટક્સ જોઈન્ટ કરશું બે, અને એક વચ્ચે લાઇનિંગ છે તેને આપણે ઠેઠ સુધી આપણે સિલાઈ લગાવી લેવાની છે. આવી રીતે બે ટક્સ લઈ અને છેલ્લે આપણે સીધી સિલાઈ લગાવી દેવાની છે ટક્સ ઉપર લેતા લેતા. તો આવી રીતે આપણે સિલાઈ લગાવવાની છે. તો આવી રીતે આપણો જે કટોરી જેવો જે ટક્સવાળો ભાગ છે તે આવી રીતે આપણો તૈયાર થઈ જશે. અને તમે જોવો છો કે કેટલું ફિનિશિંગ સરસ આવે છે. તો આવી રીતે આપણે બંને ભાગમાં કરી લેવાનું છે. તો આપણે મારા બે ભાગ તૈયાર થઈ ગયા છે અને નીચેના આપણે યોગ ચડાવવાના છે. તો એની માટે મારે થોડુંક કાપડ ઘટ્યું હતું એટલા માટે મારે યોગને જોઈન્ટ કરવા પડશે. તો હવે હું જોઈન્ટ કરી લઈશ. તો આવી રીતે સમા સમા બે યોગ મૂકવાના છે અને એની ઉપરની સાઈડ જે આપણો ભાગ છે તેને રાખવાનો છે અને એને આપણે અહીંયા સિલાઈ લગાવી લેવાની છે, એટલે કે કોઈ યોગ આડો અવળો ન થાય એટલે માટે આપણે સમા સમા યોગ મૂકી દેવાનો છે. પછી ઉપર આપણે એક ધાર સિલાઈ લગાવી લઈશું અને પછી આપણે હવે નીચેની પટ્ટી વાળવાની છે. તો આવી રીતે આપણે બંનેમાં જોઈન્ટ કરી લેવાના છે અને હવે આપણે પટ્ટી નીચેથી વાળી દઈશું. માપનું જે બ્લાઉઝ છે તેને મેં નિશાન કરી લીધેલું છે અને આવી રીતે આપણે 1 ઇંચ નીચે વાળવાનું છે અને ઉપરથી જે આપણે સિલાઈનું છે તે છોડી દેવાનું છે. તો હવે આપણે નીચેની પટ્ટી વાળી લઈએ.
રીતે આપણે બીજા યોગમાં પણ નીચે પટ્ટી વાળી લઈશું. તો હવે આવી રીતે મારા યોગ બે તૈયાર થઈ ગયા છે અને હવે આપણે ઉપરથી એક આપણે જે યોગ જોઈન્ટ કરવાના છે એટલે માપ લઈ લઈએ. એટલે મારા બ્લાઉઝના માપ પ્રમાણે જે સિલાઈનું છે તે એટલું છે. તો ઉપર આગળના જે ભાગ છે તેમાં આપણે નિશાન કરી લઈએ અને આવી રીતે આપણે યોગ ચડાવવાનો છે અને આ બાજુ આ સાઈડથી આવી રીતે.
તો કેટલો સરસ આપણો આ એક ભાગ તૈયાર થઈ ગયો છે. તો તમે આપણે આવી રીતે ટક્સ લેવાના છે અને યોગ જોડી લેવાનો છે. અને હવે આપણે પાછળનો ભાગ છે તે મેં લીધો છે, તેને આપણે જોઈ લેવાનું છે કે ફિટ બરોબર છે કે નહીં. જો ન હોય તો આપણે ફરીથી એક સિલાઈ મારી અને પરફેક્ટ કરી લેવાનું છે. તો હવે આમાં પણ આપણે યોગ ચડાવી લઈશું. તમારા બે યોગ ચડી ગયા છે અને હવે હું જે ગાંચ પટ્ટી અને બટન પટ્ટી બંને છે તે એક મારી 1 ઇંચ 1.5 ઇંચની છે અને આ 3 ઇંચની છે બટન પટ્ટી. તો હવે હું પહેલાં ગાંચ પટ્ટી ચડાવું છું. તો આ ગાંચ પટ્ટી આપણે ઉપરથી મૂકવાની છે, એક સેજ આગળથી વાળીને. તો આવી રીતે આપણી ગાંચ પટ્ટી છે તે ઉપરથી મૂકવાની છે, તે ખાસ યાદ રાખવાનું. અને સેજ વધનું કાપડ આપણે કટિંગ કરી લેવાનું છે અને પછી આપણે પલટાવી અને પાછળથી એક સિલાઈ લગાવી દેવાની છે, જે તાર સિલાઈ, એટલે આપણી ગાંચ પટ્ટી છે એ સરસ બેઠી જશે. તો આવી રીતે આપણી પટ્ટી ચડી ગઈ છે અને તમે જોઈ શકો છો કેટલી સરસ બેઠી છે. હવે વધનું કાપડ આપણે કટિંગ કરી લીધું છે અને હવે આપણે બટન પટ્ટી કેવી રીતે ચડાવીએ તે જોઈએ. ઓલાને આપણે ઉપરથી લીધું હતું, આને આપણે નીચે પટ્ટી જવા દેવાની છે. તો નીચેથી પટ્ટી રાખવાની છે, ઉપર આપણે જે એક ભાગ છે તે રાખવાનું છે અને આપણે આવી રીતે સિલાઈ લગાવી લેવાની છે અને નીચેની સાઈડ વાળવાનું છે. અને તો આવી રીતે નીચેની સાઈડ વાળી અને આપણે ખૂણો છે તે કટિંગ કરી અને ઉપરની સાઈડ પલટાવી લેવાની છે આપણે આવી રીતે, એટલે બટન પટ્ટી આપણી સહેલાઈથી સરસ બેઠી જશે. તો આવી રીતે આપણી બટન પટ્ટી પણ કેટલી સરસ બેઠી છે અને આવી રીતે આપણી ઉપર ગાંચ પટ્ટી, તો બંને કેટલી સરસ બેસી ગઈ છે બે પટ્ટીઓ. અને હવે આપણે ઉપરથી આપણે બ્લાઉઝનું નિશાન લઈ લેવાનું છે, જે ગળા પટ્ટી મૂકવાની છે. તો બંને આ ભાગમાં આપણે નિશાન જોઈન્ટ મારી લેવાનું.
તો હવે આપણે શોલ્ડર જોઈન્ટ કરી લઈએ. તો આપણે પાછળનો ભાગ છે તે ચત્તો છે અને જે ઉપલા બે ભાગ છે તે ઊંધા, એવી રીતે આપણે શોલ્ડરનો ભાગ આપણે જોઈન્ટ કરી લઈએ. તો હવે આપણે શોલ્ડર જોઈન્ટ થઈ ગયા છે અને હવે આપણે ગળા પટ્ટી કરવાની છે. તો આ મારી ત્રાસી ત્રાસી મેં આ પટ્ટી તૈયાર કરી લીધેલ છે એક સિલાઈ મારીને. તો હવે આપણે જોઈ લઈએ કે 1 ઇંચ છે અને 1.5 ઇંચ છે, મેં એક અડધું ઇંચ વાળેલું છે.
તો આવી રીતે મેં ત્રાસી ત્રાસી આ પટ્ટી કટિંગ કરેલ છે. તો હવે આપણે ગળે સ્ટીચ કરી લઈએ. તો આવી રીતે પહેલાં સેજ વાળી દેવાનું છે અને અહીંથી આપણે સીધું મૂકી દેવાનું છે. આમાં કંઈ સીપટા કે એવું કંઈ લેવાનું નથી, કેમ કે આપણે આ પટ્ટી ત્રાસી ત્રાસી કટિંગ કરેલી છે. તો હવે આપણે આ પટ્ટીને આવી રીતે સહેલાઈથી હળવું હળવું મૂકી દેવાની છે, બહુ ખેંચવાની નથી, હવે હળવા હાથે મૂકવાની છે. તો આવી રીતે આપણી આ પટ્ટી મુકાઈ ગઈ છે અને આપણે વધનું જે કાપડ છે તેને કટિંગ કરી લેવાનું છે સહેજ સહેજ. અને પછી આપણે જે સિલાઈ છે ત્યાંથી આની અંદર એને આપણે કટ લગાવી દેવાના છે. આવી રીતે જ્યાં ગોળાઈ આવે છે ત્યાં આપણે બધી કટ લગાવવાનું છે. અને પછી આપણે નીચેથી આવી રીતે ઓલું નીચેનું કાપડ છે ઉપરની સાઈડ રાખવાનું અને ઉપરથી આવી રીતે પટ્ટી હળવા હાથે વાળી દેવાની છે. પાઇપિંગ પટ્ટી આપણે આવી રીતે વાળી દેવાની છે. તો આપણે ફરતી ગોળ ગળામાં આપણે પાઇપિંગ પટ્ટી વાળી દેવાની છે. તો આવી રીતે આપણી પાઇપિંગ પટ્ટી મુકાઈ ગઈ છે અને હવે આપણે જોઈ લેવાનું કે આપણે ગાંચ પટ્ટી બટન પટ્ટી બરોબર આવે છે અને આની ઉપર આપણે ગાંચ પાડી દેવાના છે જ્યાં મેં નિશાન કર્યા છે અને નીચે આપણે બટનનું નિશાન છે ત્યાં બટન લગાવી દેવાના છે. તો આવી રીતે આપણે પરફેક્ટ હોવું જોઈએ. અને હવે આપણે બાય મૂકી દઈશું. તો હવે આપણે બાય મૂકીએ. તો આ બાય છે તેમાં નીચે આપણે વાળવાનું છે અને ઉપરથી આપણે સહેજ કટિંગ કરેલું છે. તો હવે આપણે બાયને નીચેથી વાળવાનું છે, તો મારે હાથ સિલાઈ કરવાની છે. તો હવે હું હાથ સિલાઈ કરી લઉં. પહેલાં સહેજ સાદી સિલાઈ મશીનથી મારવાની છે, મોટી મોટી સિલાઈ મારવાની છે. તો આવી રીતે હવે મોટી મોટી સિલાઈ આપણે મારી લઈએ.
હવે મોટી મોટી સિલાઈ આપણે એક બીજી મારવાની છે. જે એટલી આપણે પટ્ટી વાળવાની છે એટલે સેજ આઘી આપણે મોટી મોટી સિલાઈ મારી લેવાની છે, કેમ કે ઉપરની જે કોર છે ત્યાં આપણે હાથ સિલાઈ કરશું એટલે ખાલી કાપડ આડોવળું ન થાય, એટલા માટે આપણે આ સિલાઈ મારી લઈશું. તો હવે સુઈને દોરાની મદદથી આપણે હાથેથી ઝીણી ઝીણી ટીપ લઈ અને આપણે હાથ સિલાઈ પૂરી બાયમાં કરી લેવાની છે, બંને બાયમાં. તો આવી રીતે આપણી હાથ સિલાઈવાળી પટ્ટી તૈયાર થઈ ગઈ છે અને તમે જુઓ કેટલી સુંદર લાગે છે. અને પછી આપણે ઉપલી સિલાઈ હોય એ કાઢી લેવાની છે. આવી રીતે આપણે બંને બાયમાં કરી લેવાનું છે. તમારી આ બંને બાય થઈ ગઈ છે અને હવે આપણે બ્લાઉઝમાં આ બાય ચડાવી દઈએ. તો હવે આપણે પાછળનો ભાગ પાછળ છે અને આગળનો ભાગ આગળ છે. તો આવી રીતે આપણે જોઈ લેવાનું છે. ઊંધી બાય રાખવાની છે. જે કટ કરેલું છે તે આગળના ભાગમાં આવવું જોઈએ અને પાછળના ભાગમાં આપણે જે પૂરું છે તે આપણે બાય ચડાવવાનું શરૂ કરીએ અને હળવા હાથે આપણે આ બાય ચડાવવાની છે. તો આવી રીતે હળવું હળવું આપણે બાય ચડાવી લઈએ. હવે મારે આ બાય ચડી ગઈ છે અને તમે જોવો છો કે કેટલી પરફેક્ટ રીતે આ બાય ચડી છે અને તમે જોઈ શકો છો કે કેટલું સુંદર લાગે છે. અને હવે આપણે જ્યાં સીધું છે તેવી જ રીતે આપણે એક સિલાઈ મારી લેવાની છે. તો આવી જ રીતે આપણે સ્ટીચ કરી અને આવી જ રીતે આપણે બીજી બાય પણ આપણે આ સાઈડ લગાવી દેવાની છે અને આવી જ રીતે ઉપરથી સ્ટીચ કરી લેવાનું છે. તો આ સ્ટીચ આપણે થઈ ગયું છે. તો હવે આપણે આને પલટાવી લેવાનું છે, જે આવી રીતે દોરા બહાર ન નીકળે અને આપણો અંડરગ્રાઉન્ડ સિલાઈ થઈ જાય. તો નીચેથી પછી આવી રીતે પલટાવીને પાછી સિલાઈ મારી દેવાની છે. તો આવી રીતે આપણે સિલાઈ બંને સાઈડ મારી લેવાની છે.
તો આવી રીતે આપણે બંને સાઈડ સિલાઈ લગાવી લઈ અને પછી આપણે આનું ફિટિંગ લેવાનું છે. તો ફિટિંગ માટે આપણે બાંયથી આવી રીતે માપવાનું છે. આવી રીતે બાયનું જ્યાં સિલાઈ આવે ત્યાં આપણે નિશાન કરતું જવાનું છે. માપનું બ્લાઉઝ સાથે હોય તો આવી રીતે નિશાન કરી લેવાનું છે, નકર આપણે અંદાજે પણ ફિટિંગ કરી શકીએ જો આપણી પાસે માપનું બ્લાઉઝ ન હોય તો. અત્યારે મારી પાસે આ માપનું બ્લાઉઝ છે એટલે માટે હું આ માપથી ફિટિંગ લઉં છું. તો આવી રીતે આપણું ફિટિંગના માપ દોરી લેવાના છે અને પછી સીધી લાઈન ડ્રો કરી લેવાની છે. આપણે માપને અટકાવી અટકાવી પછી આપણે ફિટિંગ કરી લેવાનું છે. બંને સાઈડ આવી જ રીતે આપણે માપ લઈ લેવાનું છે. તો હવે આપણે ફિટિંગ લઈ લઈએ. તો આવી રીતે મેં બંને સાઈડ ફિટિંગ લઈ લીધા છે. તો આવી રીતે આપણે બંને સાઈડ ફિટિંગ પણ લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલું પરફેક્ટ રીતે આપણું આ બ્લાઉઝ, સાદું બ્લાઉઝ તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે આપણે સહેલાઈથી બ્લાઉઝ તૈયાર કરી શકીએ છીએ. તો આવી રીતે આપણે અહીં બટન લગાવી દેવાના છે અને અહીંયા આપણે ગાંજ લગાવી દેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી પાઇપિંગ કેટલી સરસ તૈયાર થઈ ગયેલ છે અને આવી રીતે આપણું પરફેક્ટ બ્લાઉઝ તૈયાર થઈ જશે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.